હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારમાં ઘરે સહી અહીંયા ને બધા તો વીઆઈ ગયા, જો કોઈ નથી, અને વીઆઈ ગયા છે ને અમારે આગળ ભાગવાનું છે, અમારે ગાડી લઈને જવાનું છે. ત્રણેયને જો પરિણભાઈ બધા બેઠા છે અહીંયા. કા પરિણભાઈ, ગાડી લઈને જવું ને? હા, આવી ટાઈટ ભાઈ બહુ પડે છે ને એમાં ગાડી લઈને જાય. જો દિવસે ઉગી ગયો છે મસ્ત, કેવું જોરદાર અત્યારે વાતાવરણ લાગે બધું. અને જો કપા વીણવા આવ્યા છે તો કપા વીણવા જવું જ પડે ભાઈ. સવારમાં વહેલા હેર ગમે એટલી ટાઈટ હોય કે ગમે એ હોય તો જવું તો પડે જ. હવે ભાગીએ કા પરિણભાઈ? ભાગવું ને?
ભાગવાનું હોય ને.
હાલો તો હા, તો હવે જઈ ડાયરેક્ટ કપા વીણવા, ડાયરેક્ટ વાડીએ. તો ફાઇનલી પૂગી જશે વાડીએ. અને હવે જો વાડીએ આવી ગયા ને હજી તો કોઈ આવ્યું નથી. તો દીએ મસ્ત ઉગી ગયો છે ને આજ થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે ખેડૂ ડીસમની ઘડીક વારમાં આવ્યા નહીં, થોડુંક મોડું આવ્યા હા, એટલે એ બધા પાછળ હલાવે છે ને આમ તો વાડીએ પૂગી ગયા. ખેડૂને જો ડીસમ ને ભાઈ જો મસ્ત મસ્ત વોલ છે, તો એ ખેડૂનો કપા વીણવાનો છે. સાંઈ પડખે છે કપાઈથી અને બધા આવે પછી વીણવા મળશું. બધા જો આવી જશે ને બધા કપાઈ વીણવા મીડ્યા. તો કેટલા ફૂલે ફૂલ તો બધા ધબધબાટી બોલાવા મીડ્યા કે બેન?
હા,
ખાઈ ખાઈ વીણવા જ મીડ્યા, મોડું થઈ ગયું એટલે.
મોડું થઈ ગયું એટલે જ ને. મોડું થઈ ગયું.
હા, ભાડો આમ જો બે કેટલે ઠેઠ ચડી જવાને તેવા બધા આવ્યા કે બેન?
હા, ડિસેમ્બર વાળા ભાઈ આવવા નતા ને લેવાથી કેટલું મોડું કર્યું. હા,
એ હુઈ જાય એમ કેતા હુવાઈ ગયું હોય એમ. અને જો ભાઈ કપા જો આવો હે કંઈક છે મીડિયમ મીડિયમ, તો વીણવા મળી હવે કાંઈ કા આમ તો મોડું થઈ ગયું છે.
કપા કરતા ખડ મોટું છે.
કપા કરતા ખડ મોટું એમ કે બેનને તો કાંઈક નડે જ છે, એ તો તમને ખબર જ છે.
તે નડે હતી ને તમે હવે રાખ.
આપણે જો ખડ આમાં હે ભાઈ, થોડું થોડું હે ખડ, કઈ એટલું બધું છે નહીં. હા, વીણવા મળી. ફાઇનલી જો બપોરે એ પછી જમવા કા બેન?
હા, ખાઈ લઈ, બહુ ભૂખ લાગી હતી.
બહુ ભૂખ લાગી?
હા, કપા વીણી તો ન લાગે ભૂખ?
હા, લાગે તે ની વાત હાચી. હા, જો બેન ને ભાઈ એ બધા ખાવા આવે. એ જો બધા હાથ નો ધોવે બે ની જો જોઈ લે. તો ભાઈ એવું છે ને હવે જમી લઈ પછી આપણે અંદર જોવા આવું, માંડવાને એવું ખોલશે તો ખુલ્લું હશે તો જોવા આવું, કેવા કેવા માંડવાને એવું છે એ બધું જોવા આવું કા બેન?
કેટલા હારા હારા હોય કા અંદર?
હે
કાલે ઓલા નતા કરતા, કેટલા હારા હારા હોય.
હા હા,
હા, આજ આખો છે લગભગ.
માંડવાને એવું તો બનાવે છે અંદર, પણ તોય જોવા આવું પછી ખાઈને પછી.
હા, ખાઈને પછી જાવું જોવા.
હા હા, તો બધા દુકાને પૂગી ગયા ભાગ લેવા તો. અને દુકાન ને મળી ગયા, દુકાન ને મળી તમને ભાઈ હતી.
તો ભાઈ
હા, બધાને દેખાડવા આવ્યા એમ ને, ગામ દેખાડવા આવ્યા તો બધાને જો ભાઈ બધા અંદર ભાગ ને એવું લે છે. તો મજા આવી ગઈ છે ને આજ તો દુકાન આવ્યા એટલે. હા, તમારે ખેડૂત વાળા નતું ને ચા પીવા આગળ હતી તો વેલા ન આવે એવું છે. તો ભાઈ બધા એવા અહીંયા દુકાને, તો જો બધા દુકાને આવ્યા ભાગ ને એવું લેવા ને અમે કપા જોવા ગયેલા હતા, ડાયરેક્ટ અહીંયા દુકાને આવ્યા તો બધા જો અહીંયા હંધું લે છે. તો ફાઇનલી ગામમાં ગયેલા હતા ને એવા ને જો આમ જો બબલા ને ઉડાડે અહીંયા ભાગ ને એવું, એટલો કપા ઉતારી નાખ્યો હો. હવે પીડો છે બધો ને હવે ભાગીએ વીણવા પાછા ગામમાં આટા બાટા મારીને વી આવ્યા છીએ. તો જો બપોર થઈ ગયા ને જો જમીને બેઠા હતા, જો ઘણા બધા મહેમાન આવ્યા છે, આમ બહુ દૂરથી મળવા આવ્યા છે અહીંયા. તો અમારા ખેડૂત છે એ સ્પેશિયલ એને કીધું તે બરાબર આવ્યા હા કા કીધું ને?
હા,
હા, કેમ બોલતા નહીં
શું બોલે?
ભાઈ? શરમ લાગે, કેમેરો હોય કે સામે એટલે શરમ લાગે ને. જો આ ભાઈ આવ્યા છે દૂરથી મળવા.
જય માતાજી.
કેમ છે સારું?
બહુ મજામાં.
હા, ક્યાંથી ને આવ્યા?
સેલુકાથી.
સેલુકા. આ બે ભાઈ ને એક આ ભાઈ, ત્રણે ભાઈ આવેલા છે. હા સારું.
હમ.
હા, કે મજા આવી ગઈ? તો ભાઈ ઠેઠ જો ક્યાં કેટલા 25-30 કિલોમીટર દૂર થાય નાથી ઠેઠ અમને અહીંયા જો કપા વીણીએ ને અહીંયા મળવા આવે તો આમ અમારા માટે બહુ આમ સારું કહેવાય, કેમ કે અમને કોક આમ મળવા આવે આમ મજા આવે કોક આવતું હોય તો. તો જો હવે કપા વીણવા આવ્યા છે ને સ્પેશિયલ આ ભાઈ જો આવ્યા ઠેઠ ભાઈ ઘણે આગેથી આવ્યા ને જો અત્યારે તો કપા ઉતારવા લાગે અમને. અમારા બેનના સ્પેશિયલ Subcriber છે કા બેન?
હા, સારું કેવાય ને આવ્યા એટલે આખી.
જો ભાઈ એવું છે ને ભાઈ કે સેલુકાના છે ને જો અહીંયા આવ્યા છે અને અમને ભાઈ મજા આવી બહુ, કેમ કે અહીંયા અમે કપા વીણીએ ને અહીંથી જો આમ મળવા આવતા હોય ને તો આમ મજા આવે. અને ભાઈ નામ લીધું, નામ લઈને ગોતતા ગોતતા ઘણું ગોતી ગોતીને આવ્યા એમ કે હા ભાઈ ઘણું ફરીને આવ્યા ને.
હમ. હો.
હા જો આવું છે ભાઈ ને કપા વીણવા મીઠા રોજ અમારે હારે આવી કોઈ દિવસ એવું કામ ન કરેલું ભાઈ, પણ અમે ન કરેલું, પણ જો અહીંયા કપામાં ને એમાં આવવું પડે, કામ કરવું પડે ભાઈ. તો જો બસ હવે ઘડીક વાર વીણી આગળ ચા પાણી ખેડૂ લઈને આવે છે તો ચા પાણી પી લેવું પછી. તો જો ભાઈ આવ્યા હા ને ચા પાણી પીધા ને હવે ભાગવું રોકાઈ જાવ ને આજ.
હો. હા, 30 કિલોમીટર હજી કાપા, પછી પાછા કંઈક મળશે.
હા પછી ક્યારેક આવશે એમ કહે છે તો ભાઈને ભાગવું છે હવે તો એ જાય છે હા આવજો પાછા ગમે ત્યારે હો.
હો. હા, જય માતાજી.
હા જય માતાજી. હા
6.5 hours later.
તો ફાઇનલી અંધારું થઈ ગયું હોય થોડું થોડું, ઘેરે પૂગી જશે ને.
કેવું એવું માળા બદલે
જો આયા પેલા તો બહુ ભૂખ લાગી એટલે નાસ્તો કરવા મીડા. જો ત્યાં વેફર, આ વેફર મને બહુ ભાવે, સમાણું હે અને આવડા જો ખાવા મીડા. જો હળુ હળુ ખવાય જરીક, આ તો હવે ખાવા મીડાતી.
યા વિંદ પવી વધારે ખાય, બધા લઈ જા મળી.
હા દેખાય જો ને.
હા, તારા હાથમાં કેટલી બધી લીધેલી તો
હા ઠીક, તો તારે ખાવા મળે ને કાંઈ કાંઈ એને પેલા ખાઈ જવાય.
એ પણ લઈ જ ત્યાં મળી.
લીજા બા, તમે ખાવ નહીં?
હમ.
તાપ કરવો કે પેલા
તાપ કરો તો ખાવા મળો, નકર આવડા રહેવા નહીં દે ડોહા.
તમારે ખાવું કઈ સવાણું જેવું?
તમારે ન ખાવું?
ઓલા પેલું લઈ આવી બેન તારા બાપા સવાણું.
તો બા લોંજન શાક બનાવવા મીડા કાબા.
ટ્રેક્ટર આપતા હોય કે
એનું શાક બનાવે
હા,
ટ્રેક્ટર આપતા હોય કે એનું ઓળખાણ હોય તો બધા
છે?
સેન લોટનું ગોટિયું.
એ ગોકુળ ઓલે ટ્રેક્ટર આવે.
શેના લોટનું
હા, ગોટિયું ગોટિયું
હા,
ગોટી બનાવવાનું.
કહેવાય, લોંજું કહેવાય.
સૌરાષ્ટ્ર
હા હા,
તો
બનાવી નાખવાનું હોય તો અહીંયા હું બીજું બનાવું લે બે
1200 ફૂટ થાય લાંબો છે અને એમ કે રોડ કાંઠે ગોળામાં વાડી છે, નાળિયેરું છે.
શેનાનું લોટનું બનાવવું પડે ને ભાઈ કોની.
તો બકારું કઈ મળે નહીં.
હા,
આ સીવા ભાઈ
પેલા હો પણ ઘણા વાર થઈ ગયા.
તો બા શેના લોટનું ગોટીનું શાક બનાવે છે કાબા.
એ ભાઈ ત્યાં હતા ને ઓલા હતા.
હે
હા,
આ દાદા ને તો પાલટી હતી.
બા શાક બનાવે છે અને હંધાઈ જો કામ કરે છે.
ના રે, મોટા ગાડવા એમ છે તા
આ બે બેઠા એવું કામ હાલે છે હંધાઈ. હે
થોડું હતું આ ભાઈનું દાદાનું.
હેનું? ના ના.
ઢોકળી એમનું પાડ ના હોય ઢોકળી છે ને.
તો ફાઇનલી જો જમવાનું થઈ ગયું છે ને જવું છે જમવા. તો આજે આવ્યા હતા Subcriber આવ્યા હતા મળવા, 30 કિલોમીટર કાપીને ખાસ કરીને અમને મળવા આવ્યા હતા. આઘાથી હતા બહુ, એટલે સારું આમ મળવા આવતા હોય તો સારું લાગે, બહુ સારું લાગે. કારણ કે કહેતા હોય અમે તમારો વીડિયો દરરોજ જોઈએ છીએ, બહુ મસ્ત બ્લોગ બનાવો છો, તો આમ બહુ સારું લાગે. ક્યારેક ક્યારેક તો આમ મજા જ તે આવી જાય. આજે આવ્યા તી કહેતા હા અમે તમારા વીડિયો કાયમ જોઈએ છીએ. તો મારથી તો કાંઈ બોલવાનું જ નથી, કારણ કે મને બહુ શરમ લાગે કોઈક હમું હોય એટલે હું ઘણી વાર બ્લોગ બનાવતી હોય એવા એકલી થઈશું. તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ હતી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.